નમસ્તે બેટા. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર વિભાગ 1ની અંદર પ્રકરણ નંબર 7નો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ, જેની અંદર પ્રથમ ભાગનો આપણે અભ્યાસ કર્યો. એની અંદર આપણે સમજ્યા કે દર્પણ પ્રતિબિંબ આકૃતિ શોધો, એટલે કે દર્પણના માં દેખાતી હોય એવી આકૃતિ શોધવાની હતી. તો આપણે સૌએ દર્પણનો ઉપયોગ કરી ભાગ 1ની અંદર શોધ્યો અને સાથે સાથે આગળ એ પણ જોયું કે કેવી રીતે વિઝ્યુલાઇઝ કરવી, એટલે કે દર્પણ વગર પણ આપણે કેવી રીતે શોધી શકીએ, તો એનો અભ્યાસ કર્યો. આજે આપણે ભાગ 2ની અંદર પ્રશ્ન નંબર 21થી 40 સુધીની આકૃતિનો અભ્યાસ કરીશું. તો આપ સૌ રેડી છો તમારા પુસ્તક સાથે? તો શરૂઆત કરીએ. ચાલો ત્યારે પ્રશ્ન નંબર 21. આપણે અગાઉ પ્રશ્ન નંબર 1થી 20 સુધીનો અભ્યાસ કર્યો કે દર્પણ ક્યાં રાખવું. એ જ રીતે અહીં 21માં પણ આપણે જોઈએ, અહીંયા બાજુમાં જમણી બાજુ લાઈન આપેલી છે, તો દર્પણ ત્યાં રાખવાનું થશે. આકૃતિની અંદર દર્પણ અહીં રાખતા જે કાળું ટપકું અહીંયા ઉપર છે, જમણી બાજુ દેખાય છે, એ ડાબી બાજુ ઉપરની તરફ દેખાશે. ઉપરની બાજુ જ રહેશે, નીચે બાજુ નહીં જાય, પરંતુ જે ડાબી બાજુએ છે એ જમણી બાજુએ દેખાય અને જમણી બાજુએ હોય ડાબી બાજુએ દેખાય. એ આપણો એક નિયમ છે, એ નિયમને યાદ રાખવાનો. તો સૌથી પહેલા જોઈએ, આ ટાઈપનો ઉપર જે ગોળ ભાગ છે આકૃતિમાં, એવો અન્ય આકૃતિમાં ગોળ ભાગ મળી રહે છે. જે ડાબી બાજુએ ઉપરની બાજુ છે, જમણી બાજુએ ઉપરની તરફ હોવો જોઈએ, તો એની અંદર મળે છે. બીની અંદર કંઈક જુદા પ્રકારનો છે, માટે કેન્સલ. સીની અંદર છે, ડીની અંદર કંઈક જુદા પ્રકારનો છે, માટે કેન્સલ. તો એ અને સીની વચ્ચેથી પસંદગી કરવાની રહી. તો હવે આપણે શું જોવાનું? એના નિશાનીઓ ટપકાની, કે જે કાળું ટપકું અહીંયા જમણી બાજુ ઉપરની તરફ છે એ ડાબી બાજુએ હોવું જોઈએ. તો પહેલી આકૃતિમાં ડાબી બાજુ મળે છે, પરંતુ સીની અંદર મળતો નથી, માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ મળી ગયો, વિકલ્પ નંબર એ આપણો સાચો જવાબ બની જશે. ત્યારબાદ નેક્સ્ટ દાખલો જોઈએ. ઝેડ આપેલો છે. ઝેડની અહીં ઉપર નીચે બે નિશાનીઓ આપેલી છે, બાજુમાં દર્પણ રાખવાનું છે. તો આપણે જોઈએ, સૌથી પહેલા અહીંયા બાજુમાં દર્પણ રાખતા જે અહીંયા જમણી બાજુએ દેખાય છે ડાબી બાજુએ હોવું જોઈએ. ઝેડ કેવો દેખાશે? ઊંધો દેખાશે. એની જે આ નિશાની જે ડાબી બાજુ છે જમણી બાજુ હોવી જોઈએ. પહેલી આકૃતિમાં છે નથી, બીજી આકૃતિમાં છે નથી, સી અને ડીમાં છે. હવે શું જોવાનું? તો એની નિશાની, તો નિશાની જો અહીંયા ગોળ છે અને તીર આ બાજુ છે, ડાબી બાજુએ, એ જમણી બાજુએ હોવું જોઈએ, જે અહીંયા નથી, માટે આ આકૃતિ પણ કેન્સલ. તો જવાબ મળી ગયો, વિકલ્પ નંબર સી આપણો સાચો જવાબ બની જશે. નેક્સ્ટ દાખલા નંબર 23 જોઈએ. અહીંયા જે ઘર આપેલું છે, ઘરની નિશાની આપેલી, તો અંદરની બાજુ તમે જુઓ, જે બારીની અંદર કેટલા ભાગ પડે છે ભાઈ? 1, 2, 3, 4 અને 5. પહેલી આકૃતિમાં છે નથી, તો કેન્સલ. બીજીમાં છે, ત્રીજીમાં છે, ચોથીમાં જુદા પ્રકારની આકૃતિ નથી, તો આ બંનેમાંથી પસંદ કરવાની રહી. ત્યારબાદ હવે શું જોવાનું? ઉપરની ડિઝાઇન જે નળિયાની છાપરાની આપેલી ડિઝાઇન તમે જોઈ શકો છો, ઉપરથી નીચેની તરફ આવે, જ્યારે અહીંયા બીની અંદર નીચેથી ઉપરની તરફ જાય છે, તો વિકલ્પ કેન્સલ. તો કયો વિકલ્પ રહેશે? આપણો સાચો જવાબ મળી ગયો, બાકી વધેલો વિકલ્પ એટલે વિકલ્પ નંબર સી આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ આકૃતિ 24 નંબર જોઈએ. 24 નંબરની અંદર દર્પણ અહીંયા બાજુમાં રાખતા આપણે અગાઉ વિઝ્યુલાઇઝેશન કર્યું એ પ્રમાણે અહીં પણ વિઝ્યુલાઇઝેશન કરવાનું થશે. તો જે સફેદ ભાગ અહીં છે જમણી બાજુએ, એ ડાબી બાજુએ હોવો જોઈએ. પહેલી આકૃતિમાં છે નથી, બીજી આકૃતિમાં છે, ત્રીજીમાં છે નથી, ચોથીમાં છે નથી. તરત જવાબ મળી ગયો, વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ બની જશે. નેક્સ્ટ દાખલા નંબર 25. અહીં તમે ધ્યાનથી જોશો તો અહીં પણ એક ઝેડ કહીએ તો ઝેડ અને સાથિયા જેવું કહીએ તો એની નિશાની આપેલી છે, જે આની વિરુદ્ધની થશે. અહીંયા દર્પણ રાખતા દર્પણ આકૃતિમાં જે ડાબી બાજુએ છે જમણી બાજુ દેખાવી જોઈએ. તો સૌથી પહેલા આકૃતિમાં જોઈએ, બીજી આકૃતિમાં જોઈએ, ત્રીજી આકૃતિમાં જોઈએ અને ચોથી આકૃતિમાં જોતા આ બીજી અને ત્રીજીની કંઈક ડિઝાઇન જુદી લાગે છે, માટે કેન્સલ. તો હવે કોણ રહ્યું આપણી પાસે? જવાબ નંબર એ અને વિકલ્પ નંબર બી અને ડી, આ બંનેની અંદરથી સિલેક્ટ કરવાનું રહેશે. તો તમે અહીં જોઈ શકો છો જે ઝેડ ટાઈપની ડિઝાઇન આપેલી છે એ પહેલી આકૃતિમાં એવી ની એવી જ આપેલી, જે દર્પણ આકૃતિની અંદર શક્ય નથી. દર્પણ આકૃતિમાં શું થશે? જો ડિઝાઇન બદલાઈ જશે, એટલે કે વિરુદ્ધ બની જશે. જે ડાબી બાજુએ છે જમણી બાજુએ અને જમણી બાજુએ છે ડાબી બાજુએ બની જશે, જે એની અંદર સિલેક્ટ થતી નથી, માટે એ કેન્સલ. તો સાચો જવાબ આપણો ડી આપણે સિલેક્ટ કરીએ છીએ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 26. 26ની અંદર અગાઉ પણ મેં તમને કહેલું કે જ્યારે આલ્ફાબેટિક નંબર આપેલા હોય તો અહીં PIN લખેલું છે, તો અહીં શરૂઆત મૂકીશું તો INIP એવું દેખાશે. તો એની અંદર, વિકલ્પ એની અંદર અહીંયા પેલો પી આપેલો છે, માટે કેન્સલ. પછી બીજું શું જોવાનું કે અહીંયા જે એન આપેલો છે એ જમણી બાજુએ ઉપરની તરફ છે. હવે કેમ થઈ જશે? ડાબી બાજુએ ઉપરની તરફ. તો બીની અંદર છે. તો આગળ ચેક કરીએ. સી ની અંદર જો એન સીધો આપેલો છે, જેવો છે એવો ને એવો, માટે કેન્સલ. તો હવે શું વધ્યું? બી અને ડી. બીજું શું જોવાનું? હવે આઈ જોવાનું. તો આઈ તો બધામાં સેમ જ લાગશે. હવે જોઈએ પી. તો પી નું જે જમણી બાજુએ ઉપરની તરફ આવી રીતે ઉપસેલો ભાગ છે એ દર્પણ આકૃતિમાં ડાબી બાજુએ જતો રહેશે. તો જો બી ની અંદર છે પરંતુ ડી ની અંદર નથી, માટે કેન્સલ. તો જવાબ આપણને મળી ગયો. વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ બનશે. પ્રશ્ન નંબર 27. અહીં દર્પણ બાજુમાં રાખતા જે ગોળ આકૃતિની અંદર આપેલી નિશાનીઓ વિરુદ્ધ બાજુ જોવા મળશે. સૌથી પહેલા આપણે જોઈ શકીએ છીએ કે એની અંદર ક્યાંક મળતી આવે છે, જે દર્પણ આકૃતિમાં આપણે જોઈએ છે. બીની અંદર ડિઝાઇન જુદી જ પ્રકારની આપી છે, માટે કેન્સલ. સીની અંદર તમે જોઈ શકો છો બંને એક જ ટાઈપની ડિઝાઇન આપેલી છે, માટે એટલે કે કેન્સલ. હવે ડીની અંદર આપણે જોઈએ તો ડીની અંદર આપણને શું જોવા મળશે? તો જે અહીં સામ સામે બે છ આપેલા છે એ આપણને અહીં જુદા પ્રકારના જોવા મળે છે. અહીં પણ ડિઝાઇન જે સામ સામે આપેલી છે અહીંયા જુદા પ્રકારની જોવા મળે છે, માટે કેન્સલ. તો સાચો જવાબ કયો બની જશે? વધેલો વિકલ્પ એટલે કે વિકલ્પ નંબર એ આપણો સાચો જવાબ બની જશે. પ્રશ્ન નંબર 28. હેન્ડબોલ જેવી જે નિશાની આપેલી છે, તીર આપેલું છે. એક્સ અને વાય ધરી ઉપર દર્પણ રાખતો જે તીર જમણી બાજુ ઉપરની તરફ જાય છે એ ડાબી બાજુ ઉપરની તરફ જતું દેખાય. તો પહેલી આકૃતિમાં નથી, માટે કેન્સલ. બીમાં છે, સીમાં છે અને ડીમાં છે. તો હવે શું જોવાનું? બોલની ડિઝાઇન. જે ડિઝાઇન અહીં ઉપરના ખૂણે એટલે કે ડાબી બાજુથી ઉપરથી નીચેની તરફ, જમણી બાજુ નીચે તરફ છે, તો એવી નિશાની શેમાં આપેલી છે? બીમાં છે ભાઈ? ના, એ વિરુદ્ધ આકારની આપેલી છે. તેમ છતાં આપણે જોઈએ આગળ, કદાચ દર્પણમાં મળતી આવે છે. અહીં સીમાં જોઈએ તો જુઓ, તીરની બાજુમાં જ નિશાની આપેલી છે, માટે કેન્સલ. ડીની અંદર ઊભી નિશાની આપેલી છે, માટે કેન્સલ. તો જવાબ વધ્યો બી, જે આપણો સાચો જવાબ બની જશે. તો બરાબર આપણે ધારીને જોઈએ તો આપણને દર્પણ આકૃતિ મળી જાય છે.
નેક્સ્ટ પ્રશ્ન નંબર 29. પ્રશ્ન નંબર 29 ઉપર આપણે જોઈશું. એક્સ અને વાય ધરી ઉપર દર્પણ રાખતો બે જે વર્તુળ છે એ જમણી બાજુએ છે, ડાબી બાજુએ હોવા જોઈએ. તો બે વર્તુળ ડાબી બાજુએ શેમાં છે? દેખીતી રીતે જ આપણને આકૃતિનો જવાબ મળી જાય છે. પહેલામાં નથી, બીજામાં છે, પરંતુ ચેક કરીએ, સીની અંદર નથી, ઓકે, ડીની અંદર નથી, તો આકૃતિ નંબર બી આપણો સાચો જવાબ બની જશે. એ જ રીતે પ્રશ્ન નંબર 30 જોઈએ. બરાબર, અહીં ધ્યાનથી જોજો. અહીં જે સી આપેલો છે, અહીં જે કાળા કલરનો ભાગ આપેલો છે કે પહેલું ખાલી ખાનું અને બીજું ડાર્ક એટલે કે કાળું કરેલું, પરંતુ અહીં જે દિશા આપેલી છે એની વિરુદ્ધ દિશાની આકૃતિ મળશે. તો વિકલ્પ એ, બી, સી અને ડી જોતો તો ડી કેન્સલ જ થઈ જાય છે. ત્યારબાદ સી જોઈએ. જો અંદરનો સી આ બાજુ વળાંક ધરાવે છે તો દર્પણ આકૃતિ એની વિરુદ્ધની બાજુઓ, એટલે કે જો આ અલગ પ્રકારની છે માટે કેન્સલ. તો કોણ વધ્યું? એ અને બી. એ અને બી માંથી બરાબર ધ્યાનથી જોઈશું આપણે, તો અહીં પહેલું ખાનું ખાલી છે, જ્યારે એની અંદર આખો ભાગ કાળો કરેલો છે, માટે કેન્સલ. માત્ર વધેલો વિકલ્પ બી, જે આપણો સાચો જવાબ બની જશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 31 જોઈએ. હીરા જેવી જે આકૃતિ આપી છે એની અંદર અહીં દર્પણ રાખતા પહેલો ભાગ જે જમણી બાજુએ કાળો છે, ડાબી બાજુ નીચે કાળો દેખાશે. તો કઈ આકૃતિમાં છે ભાઈ? એમાં છે નથી, બીમાં છે નથી, સીમાં છે પરંતુ ચેક કરીએ, ડીમાં પણ નથી, માટે કેન્સલ. વધેલો વિકલ્પ મળી ગયો જવાબ. જવાબ નંબર સી આપણો સાચો જવાબ બની જશે. પ્રશ્ન નંબર 32 જોઈએ. 32ની અંદર તમે બરાબર ધ્યાનથી જોજો. અહીં કાટકોણ જેવું આપેલું છે અને એવી જ ડિઝાઇન અહીંયા દર્પણ રાખતો એની વિરુદ્ધ બાજુએ બનશે. તો આપણે એક એક ચેક કરીશું શાંતિથી. સૌથી પહેલા ત્રિકોણ જોઈએ. દરેકનું ત્રિકોણ અહીંયા ડાબી બાજુએ છે એટલે જમણી બાજુએ હોવું જોઈએ, પરંતુ બીની અંદર જમણી બાજુએ કાટકોણ ત્રિકોણ આપેલો છે અંદર મોટો, જે આપણે અહીંયા નીચે જોઈએ, માટે બી કેન્સલ. હવે એ, સી અને ડી રહ્યો. તો એની અંદર સી ની અંદર જુઓ તમે, ડિઝાઇન નીચેની કંઈક જુદા પ્રકારની છે, માટે કેન્સલ. તો વધ્યો વિકલ્પ એ અને ડી. તો એ અને ડીમાં હવે શું જોવાનું રહેશે? બંનેની કાટકોણની ઓકે છે, તો જે વચ્ચેની જે ડિઝાઇન આપી છે એસ ટાઈપની, એ આપણે જોવાની રહેશે. તો અહીં તમે જોઈ શકો છો, કે એસ ટાઈપની ડિઝાઇન અહીં સીધી આપેલી છે, જે દર્પણ આકૃતિમાં જોતો જે અહીંયા જમણી બાજુએ છે એ ડાબી બાજુએ જતું રહે, એટલે કે વિકલ્પ ડી ની અંદર છે પરંતુ એની અંદર નથી, એટલે કે એ કેન્સલ. તો સાચો જવાબ આપણો ડી બની જશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 33. અહીં જ્યારે દર્પણ રાખીશું ત્યારે ચોરસની અંદર જે આ બરાબરની નિશાની છે ડાબી બાજુએ, એ જમણી બાજુએ અહીંયા હોવી જોઈએ. તો સૌથી પહેલા જોઈશું શેમાં છે. એમાં છે ભાઈ? નથી. બહુ ઝડપથી જોવાની નથી. બીમાં નથી. સીમાં ઓકે, તેમ છતાં ચેક કરીએ. ડીની અંદર છે, પરંતુ જે આપણે નીચેની તરફ હોવી જોઈએ એ અહીંયા ઉપરની તરફ છે, માટે કેન્સલ. તો સાચો જવાબ સી બની જશે. પ્રશ્ન નંબર 34 જોઈએ. અહીં દર્પણ રાખતા આંખો સૌથી પહેલી જે જમણી બાજુ જોવે છે એ દર્પણમાં કેવી દેખાશે ડાબી બાજુ જોતા? તો એની અંદર જુઓ, જમણી બાજુએ જોવે છે, માટે કેન્સલ. બીની અંદર વચ્ચે છે, માટે કેન્સલ. હવે સી અને ડી રહ્યું, તો આમાં શું જોવાનું? આંખો એમની બરાબર છે, નાક એમના બરાબર છે, મોઢું એમનું બરાબર છે. નીચેની નિશાનીઓ જોઈએ મોઢાની બાજુની, જે પેન્સિલનો પોઈન્ટ મૂકેલો છે જુઓ, એ નીચેની તરફ છે, જ્યારે સીની અંદર ઉપરની તરફ જાય છે. સાથે એના વાળ જુઓ, અહીં વાળની વચ્ચે જગ્યા છે, અહીં નથી, માટે કેન્સલ. વિકલ્પ નંબર ડી આપણો સાચો જવાબ બની જશે. ઓકે, પ્રશ્ન નંબર 35. અહીંયા જે ત્રિકોણ આપેલું છે, ત્રિકોણની અંદર જે વચ્ચે રેખા આપેલી છે એ ડાબી બાજુએ નીચેની તરફ છે. જે દર્પણ આકૃતિ અહીં દર્પણ મૂકતા ડાબી બાજુ જમણી બાજુએ નીચેની તરફ જશે. તો સૌથી પહેલા આપણે ચેક કરીશું અને અહીંયા જે ગોળ છે જમણી બાજુ એ ડાબી તરફ હોવું જોઈએ, તો એ કન્ડિશન શેમાં સિદ્ધ થાય છે? તો એની અંદર જો અહીંયા ચોરસ આવી જાય છે, માટે કેન્સલ. બીની અંદર ક્યાંક ઓકે. સીની અંદર જોઈએ તો ગોળ ક્યાં આપેલું છે? વચ્ચે વચ્ચે આપેલું છે, માટે કેન્સલ. ડીની અંદર જો આકૃતિ જેવી છે એવી જ, પરંતુ નિશાની ઉપર નીચે આપી દીધેલી, માટે કેન્સલ. તો વધેલો વિકલ્પ આપણો સાચો જવાબ બની જશે, વિકલ્પ નંબર બી. નેક્સ્ટ પ્રશ્ન નંબર 36. અહીં તમે બેટા જોઈ શકો છો કે એક્સ અને વાય એટલે કે દર્પણ રાખવાની જગ્યા નીચે આપેલી, તેનો મતલબ કે જે ધનુષ જેવો આકાર આપેલો છે એ નીચેની તરફ થશે. તો સૌથી પહેલા આપણે જોઈએ, એની અંદર તીર જુઓ જુદા પ્રકારનું છે, માટે કેન્સલ. બીની અંદર ઓકે, તેમ છતાં ચેક કરીએ. સીની અંદર ઊંધું આપેલું છે તીર, કેન્સલ. ડીની અંદર તીર જ નથી, કેન્સલ. વધેલો વિકલ્પ બી આપણો સાચો જવાબ બની જશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 37.
અહીં જે છત્રી જેવો આકાર આપેલો છે એ એમના એમ જ દેખાશે, પરંતુ દર્પણ અહીં બાજુમાં મૂકતા જે ઉપરની જે વળાંકવાળી એટલે કે જે હેન્ડલ જેવો આકાર છે એ ડાબી બાજુએ આપેલો, જમણી બાજુએ હોવો જોઈએ. તો ચારેય આકૃતિ જોતો તો એ અને સી ની અંદર તો ડિઝાઇન જ નથી આપેલી, કે પહેલાથી જ એ કેન્સલ થઈ જશે. તો વધ્યું કોણ? બી અને ડી. બી અને ડી ની અંદરની ડિઝાઇન જોઈશું તો નીચેના લંબચોરસની અંદર ત્રિકોણ બને છે, જ્યારે અહીં ચોકડી બને છે, માટે કેન્સલ. તો સાચો જવાબ બી આપણો બની જશે. પ્રશ્ન નંબર 38. અહીં પણ દર્પણ સાઈડમાં ઊભું રાખવાનું છે. તમે જોઈ શકો છો આ જેવો આકાર એટલે કે ડાબી બાજુએ અણીવાળો ભાગ છે એ જમણી બાજુએ અણીવાળો ભાગ બનશે. દેખીતી રીતે જ બહુ સરળ જવાબ છે. એની અંદર અણીવાળો ભાગ છે જમણી બાજુ નથી, બીની અંદર નથી, સીની અંદર ઓકે, ડીની અંદર તો છે જ નહીં, આકાર જુદો. તો જવાબ આપણનો મળી ગયો. કયો જવાબ બની જશે? જવાબ નંબર સી. બહુ સરળ છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 39 જોઈએ. પ્રશ્ન નંબર 39 તમે જોઈ શકો છો, એક સરસ મજાની ફૂલ આકારની ડિઝાઇન આપેલી છે. તો સૌથી પહેલા ફૂલ જોઈશું તો સી નું ફૂલ કેવું છે ભાઈ? નાનું, એટલે કે સી કેન્સલ. તો પછી કોણ વધ્યું? એ, બી અને ડી. ત્યારબાદ આ આપણે નિશાની જોઈશું. આ નિશાની જે જમણી બાજુએ ઉપરની તરફ છે એ ક્યાં જતી રહેશે? ડાબી બાજુ ઉપરની તરફ. તો જુઓ, પહેલી આકૃતિમાં જુદા પ્રકારની આપી છે, માટે કેન્સલ. તો રહ્યું કોણ હવે આપણી પાસે? બી અને ડી. બી અને ડી રહ્યા. તો બી અને ડી ની અંદર આપણે ચેક કરીએ તો શું જોવા મળશે? તમે જે ફૂલની ડિઝાઇન છે, ડિઝાઇન બરાબર તમે ધ્યાનથી જોશો તો ડી ની અંદર કંઈક જુદા પ્રકારના પાંદડા આપેલા જે બીમાં નથી, એટલે કે ડી કેન્સલ કરીશું અને સાચો જવાબ બી આપણે સિલેક્ટ કરીશું, જે પ્રશ્ન આકૃતિની સાથે મેળ ખાય છે, એટલે કે જવાબ નંબર બી. પ્રશ્ન નંબર 40. અહીં જો તોરણ જેવી ડિઝાઇન આપેલી છે, દર્પણ ઊભું રાખવાનું છે, એટલે કે જે ડાબી બાજુએ ઉપરની તરફ છે એ જમણી બાજુએ ઉપરની તરફ આવશે. જે અહીંયા જમણી તરફ છે એ ડાબી બાજુથી શરૂઆત થશે. તો જોઈએ, એની અંદર નથી ભાઈ એવી આકૃતિ. બીની અંદર તમે જુઓ, જેવી પ્રશ્ન આકૃતિ છે એવો ને એવો જ છે, એટલે કે જવાબ ન કહેવાય. તો હવે સી જોઈએ, સીમાં મેળ ખાય છે. ડીની અંદર જોઈએ તો ડી કંઈક જુદા જ પ્રકારની આકૃતિ આપી, માટે કેન્સલ. તો આપણો જવાબ મળી ગયો, જવાબ નંબર સી આપણે સિલેક્ટ કરીએ છીએ. ઓકે, ભાગ 2ની અંદર આપણે બેટા પ્રશ્ન નંબર 21 થી 40 સુધીનો સરસ મજાનો અભ્યાસ કર્યો અને વગર દર્પણ એટલે કે દર્પણ આકૃતિમાં કેવું દેખાય એની કલ્પના આપણે કરી. તમે બધા બહુ હોશિયાર છો, સાચો જવાબ પણ આપતા હતા. તો હવે વધુ અભ્યાસ માટે ભાગ 3ની અંદર ફરીવાર મળીશું. ત્યાં સુધી ફરી એકવાર કહું, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી આગળના અને હવે નવા આવનારા તમામ વિડીયો આપણને મળી રહે. ફરી મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો.